નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના એક પેડ માઁ કે નામને સાર્થક કરવા વડોદરા શહેરના વાસણા વિસ્તારમાં આવેલ ગોકુળ પાર્ટી પ્લોટના કોમન પ્લોટમાં મહાનગરપાલિકા અને ભાજપ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં વાસણા વિસ્તારમાં ગોકુળ પાર્ટી પ્લોટની બાજુમાં આવેલ કોમન પ્લોટમાં મહાનગરપાલિકા અને ભાજપ દ્વારા બસો જેટલા બીલીના વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિતિમાં ભાજપના પ્રમુખ ડોક્ટર વિજય શાહ તથા ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, કાઉન્સિલર બંદીશભાઈ શાહ, હેમિશા ઠક્કર, અન્ય કાઉન્સિલરો અને કાર્યકર્તાઓ, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા મહાનગર દ્વારા ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી વડોદરા શહેરના પાર્ટીના કાર્યકર્તાઓ કુદરત સાથે જોડાય અને પર્યાવરણની સુરક્ષામાં પણ તેમનો પોતાનો એક અભિગમ જળવાઈ રહે તેના માટે દરેક ગ્રીન બેલ્ટ ઉપર અલગ અલગ પ્રકારના વૃક્ષોના વાવેતરના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. માન્ય શ્રી બંદીશભાઈ શાહ અને અશોકભાઈ ચૌધરી એ પાર્ટી તરફથી આ જવાબદારીમાં છે. વોર્ડ નંબર દસ વસંતભાઈ પટેલ અમારા આ વોર્ડના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને બંને કાઉન્સિલરો લીલાબેન મકવાણા અને અવનીબેન સ્ટેમ્પવાલા, એમના સંયુક્ત પ્રયાસોથી આજે આ જગ્યા ઉપર મોટી સંખ્યામાં કાર્યકર્તાઓને સાથે રાખીને બીલીના વૃક્ષોના પ્લાન્ટેશનના કાર્યક્રમનું આયોજન કર્યું છે. કાર્યક્રમમાં માન્ય ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, હેમિશાબેન ઠક્કર અને અન્ય કાઉન્સિલર પણ ઉપસ્થિત છે. આ પ્લાન્ટેશન કરવાથી કામ પૂર્ણ થતું નથી, પરંતુ પ્લાન્ટેશન કર્યા પછી આવનારા બે ત્રણ વર્ષ સુધી એનું સંવર્ધન કરવાનું એ મહત્વનું કામ છે. ત્યારે વોર્ડ નંબર દસની અમારી આ ટીમ છે ભારતીય જનતા પાર્ટીની, એને આ સમગ્ર કામગીરી એ પોતે કરવાની જ્યારે બાંહેધરી આપી છે ત્યારે વોર્ડ નંબર દસની આ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવનારા સમયમાં ઓગણીસો ને ઓગણીસ ઇલેક્શન વોર્ડમાં આ જ રીતે અલગ અલગ ગ્રીન બેલ્ટની જગ્યા ઉપર ટ્રી પ્લાન્ટેશન કરી અને વડોદરા શહેરને વધારે હરિયાળું બનાવવાનું કામ ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી કરવામાં આવશે. આપ જાણો છો કે અમારા માન્ય પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબ જે જળ સંપત્તિના વિભાગ પણ સંભાળે છે, એમની હંમેશા એવી લાગણી રહી છે કે આપણે સૌ કાર્યકર્તાઓએ સામાજિક કોઈને કોઈ પ્રદાન કરી અને પાર્ટીને આગળ વધારવી જોઈએ. ત્યારે આના સંદર્ભમાં આજનો આ પહેલો કાર્યક્રમ છે. આજનો દિવસ એ વડોદરા શહેર માટે ગૌરવવંતો દિવસ છે. બેંક ઓફ બરોડાની સ્થાપના આજના દિવસે જ એકસો ને સત્તર વર્ષ પહેલાં થઈ હતી અને જ્યારે બેંક ઓફ બરોડાએ વડોદરાને આર્થિક તાકાત આપી છે ત્યારે આ પ્રકારના કાર્યક્રમોના માધ્યમથી કુદરતની સાથે જોડાવાનો આ પ્રયત્ન અમારા કાર્યકર્તાઓ કરી રહ્યા છે. સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
એક પેડ માઁ કે નામ સૂત્ર સાથે બીલીના વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું, ત્યારે મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
છેલ્લા ઉનાળામાં આપણે જોયું છે કે પર્યાવરણની કેટલી જરૂર છે આપણે, અને જે રીતે ગરમીએ પ્રકોપ કર્યો છે આપણા ઉપર, બધા જ નાગરિકોએ સમજવાની જરૂર છે કે પર્યાવરણનું જતન આપણે કરવું પડશે. અને એટલે જ ભારતીય જનતા પાર્ટી દ્વારા છેલ્લે એક કાર્યક્રમ આપવામાં આવ્યો, એક પેડ માઁ કે નામ, જેમાં બધા જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ એક એક ઝાડ પોતાની માની યાદમાં વૃક્ષારોપણ કર્યું. એ જ રીતે આજે અહીંયા વોર્ડ નંબર દસમાં નમોવન તરીકે એક પ્લોટને ડેવલપ કરવામાં આવી રહ્યો છે અને ત્યાં આખા પ્લોટમાં હિન્દુ ધર્મના જે બીલીનું ઝાડ છે એ ખૂબ જ પવિત્ર ઝાડ ગણાય, તો આખા પ્લોટમાં બસો ઝાડ બીલીના અહીંયા એક સાથે રોપી અને બીલીવન તરીકે અહીંયા ડેવલપ કરવા જઈ રહ્યા છે. તો આજે અમારી સાથે વડોદરા શહેરના પ્રમુખ માનનીય શ્રી વિજયભાઈ, આ વોર્ડના પ્રમુખ વસંતભાઈ અને સાથે અમારા ચૂંટાયેલા કાઉન્સિલર અને વોર્ડ દસના તમામ કાર્યકર્તાઓ ભેગા થઈ અને આ કાર્યક્રમ કર્યો છે. અને આ જે બિલીવન અહીંયા ઉપસ્થિત છે એ વોર્ડ નંબર દસના કાર્યકર્તાઓ આ ઝાડોનો ઉછેર કરશે એવી જવાબદારી એમને સોંપવામાં આવી છે. આવું જ આખા શહેરમાં દરેક વોર્ડમાં કાર્યક્રમ થવા જઈ રહ્યા છે.
કેટલા વૃક્ષ લગાવવામાં આવે?
અહીંયા આગળ બસો વૃક્ષો બીલીના વાવવામાં આવ્યા છે. આવી જ રીતે જે રીતે પ્લોટની સાઇઝ હોય એ પ્રમાણે અલગ અલગ અમે વૃક્ષો લગાવીશું દરેક જગ્યાએ.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.